મિત્રો, WhatsApp પર ઘણી બધી એવી સર્વિસીસ છે તે તમે લઈ શકો છો. કેમ કે આજે ઘણી બધી બેંક, એનબીએફસી કંપની કે most of M N C company WhatsApp પર આવી ગઈ છે. કેમ? WhatsApp પરથી તમે તરત રિપ્લાય કે તમારો જે કંઈ પ્રોબ્લેમ છે તે સર્વિસની જરૂર છે તે પર ઓન the spot મળી રહે. તો WhatsApp પર ફાઇનાન્શિયલ સર્વિસ પણ તમે લઈ શકો છો. એક નંબર ડિસ્પ્લે પર તમને આપેલો છે, તે નંબર સેવ કરીને તેના પર હાઈ લખીને મેસેજ કરવો. જેવો તમે મેસેજ કરશો એટલે તમને રિવર્ટ આવશે. તમારે જે કંઈ સર્વિસની જરૂર હોય તેનો રિવર્ટ આપશો તો તમને સર્વિસનો લાભ લઈ શકશો. એમાં જે તમને સર્વિસ સજેસ્ટ કરે તેમાં ઘણી એપ્લિકેશન હશે કે વેબસાઇટ હશે, તે વેબસાઇટ પર લિંક હશે, તેના પર ક્લિક કરીને તમારે આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. ઘણી વખત લિંક પર ક્લિક નહીં થતું હોય તો WhatsApp બંધ કરીને પાછું રીઓપન કરશો, ચેક ટેપ પાવી ટીપ થઈ જશે. તમારે આ સર્વિસનો લાભ લેવો હોય તો બિલકુલ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જિસ નથી. તો તમે આજે જ લાભ ઉઠાવો અને વધુને વધુ લોકોને શેર કરો. આજે જ નંબર સેવ કરો અને મેસેજ કરો.